ભરૂચ
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી.
નાગરિક નથી.
એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર? હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4થી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી? બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે.
વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો.
અને
ને બધા ઉપરાણા આવે, તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો અને ચોખવટ કરી દો. અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, 15-15, 20-20 કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
મૂક્યું તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે.
એને ખુલાસો જ કરવાનો.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા ને હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છું. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત.
હા.
મારા કાર્યકર્તા.
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયત.
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી. આ સંજયભાઈ છે પ્રમુખ. સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી, તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો તો.
જે ગમે તે હોય.
હા, પણ તમારે અંદર બેહવાનો અધિકાર નથી. તમારે આચારસંહિતા લાગે.
તમને નથી બોલાયા.
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા ગામમાં તમે ઉલ્લેખ કર્યો છે તમે નામનો.
મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે.
અંદર ઉલ્લેખમાં છે.
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે. હું અહીંનો ધારાસભ્ય છું. લોકસભાની નથી.
સંસદ સભ્ય
નથી, હમણાં નથી, હમણાં નથી.
એ ઉભા રહો, ઉભા રહો. સંસદ સભ્ય છું.
સંસદ સભ્ય નથી તમે.
શાંતિ રાખો.
એ ઉભા રહો.
હું સંસદ સભ્ય
જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
ઉભા રહો, ઉભા રહો. મોતીભાઈ. મારી વાત સાંભળો. જે હોય તે, મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા.
બીજા કોઈ નહીં બોલતા ભાઈ, 2 મિનિટ.
એમને મળ્યા હતા, અમે વાત કરી.
2 મિનિટ, 2 મિનિટ, કોઈ નહીં કોઈ વ્યક્તિ બોલે નહીં.
પ્રશ્નો માટે તકલીફ છે.
તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી.
એટલે હું કહેવા માંગુ છું, હું સાબિત કરવા માંગુ છું?
તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં હું માણિક મેળવું જ છું.
હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
હા, તો એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શિક્ષકોની. શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
બરાબર બરાબર.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા તમે?
પણ ટીડીઓને બોલાવો.
કેમ મારો વિસ્તાર છે,
તો અહીંયા શું કરવા આવ્યા ભાઈ? ટીડીઓને બોલાવો તો.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો હે,
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં. એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એ કેમ
એવું તો કોઈ નહીં કહી દે.
તમે પણ ખુલાસો કરો. અહીંયા
ચાલો, મેં
બોલાવો, ચલો
આવ્યા બધા પુરાવા
એવું તમે મોતી
બોલાવો ટીડીઓને.
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાળ બોલો, મોતી આમાં એ વસ્તુ પ્રૂફ કરી છે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મેં એવું કહું છું,
તમને નથી, તમને તો બોલાયા
અમે પૂછ્યું.
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
ગાડી તો માહોલ બગાડવાનું બધું કામ છે.
માહોલ ના ડોડાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવવાનો અહીંયા.
ના ના,
ના ના, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં,
તમે
તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
બિલકુલ નહીં જમાવવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો
મારી વાત સાંભળો,
તમે ખોફ નહીં જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો
હું તને ના ખુલાસો કરાય.
તો નામ નામ જો
ને.
મૂક્યું હું કામ તો
નામ કામ ઉલ્લેખ કર્યો?
એમના પર આક્ષેપ કરેલો છે તમે, એમના પર આક્ષેપ કરેલો છે તમે,
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરવાનો? હે, સાબિત કરી બતાવો ને આક્ષેપ.
આ લોકો
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા
બધામાં તમે દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને રૂબરૂ
હુમલો કરવા માટે આવ્યા.
હા, તમે જે નુકસાન થઈ જાય ને
અમે
હા, તમે અમારા પર હુમલો
ચાલ પેલે
હુમલો કરવાની વાતો
કરવા માટે આવ્યા.
આ લાઈવ છે, વાંધો નહીં આવે,
કરો છો.
કામ
સોશિયલ મીડિયામાં નાખો છો પછી.
એ ખબર પડશે.
તમને છે ને દર વખતે ટેપ
તમારા કામ પુરાવો
લાઈવ છે, શાંતિ રાખ.
પડી ગયેલી છે.
સાથે છે. અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર
જાહેર
અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
આમંત્રણ આપ્યું છે.
આ તમે બધા અમને હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર
ના, તમને ટેવ પડી ગઈ.
મુખ્ય
વસાવા દેખાય છે.
નહીં નહીં નહીં
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
ખોટો કર્મચારી ધમકાવવાનો ડરાવવાનો અમે ડરીએ નહીં કોઈને ડર
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ ને, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર
સાહેબ, આ ફરજ
નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું, સંસદ
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે,
સાહેબ, તમે ના ના
સભ્ય છું મેં.
4 તારીખે ખબર
ના ના.
અરે પડશે પડશે, 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
ભાન અવડાવી દે હું. હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ
તમારા વિસ્તારમાં કર્યા કરો.
મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા.
ડેડિયાપાડાને જ્યાં જ્યાં બગાડો છો, માહોલ બગાડો છો તમે. ડેડિયાપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
તૂટી પડો.
આમ જનતા હેરાન થાય છે એમાં.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો ડેડિયાપાડામાં.
હું લોકપ્રતિનિધિ છું.
અમે બી લોકપ્રતિનિધિ છે.
કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં.
લાખો કરોડના
ભાઈ, અહીં જો ને ડેડિયાપાડામાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
મારી હાથે ચર્ચા કરવાની.
હે?
મરેલા માણસને કેસ કરાવો છો.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે. એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો મારી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેરમાં અમને બોલે છે.
લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તમે શું કરવા?
આક્ષેપ
તમે પ્રતિનિધિ છો એવું કહું છું.
મારું કામ મેં મારી ચંચુપાત નહીં કરવાનું.
મારો અધિકાર છે. કરવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
આ લોકશાહી છે.
બંધ કર ભાઈ તું હો.
તું કોણ છે?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
બુટલેગર છે.
એ નહીં બોલના.
વાળાનું મારે સંભાળવાનું. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું.
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો. સંભાળો, પેલાને સંભાળો. હા, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
બગાડવા વાળા તમે છો. આંકડાને દારૂ વેચીને બગાડવા
તારે ચૂંટણી પર તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપને પૂછે.
પૂછો. ઓય, ઓ બુટલેગર,
દારૂ
અને એમને સંભાળે છે. આ ઘંટાનો એમપી છે બેન.
આ દારૂ વેચવા વાળા
એ બુટલેગર ને હાચવે છે ને.
તું એમ જા. એમ એમ બરોબર કરે.
એ ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો, મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને, બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો ડૂબી.
બતાવો, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું.
બી ક્વોલિટીનો દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો વોટ ટોપી આવી ગઈ.
એ ટોપીની વાત કરે. ટોપીની વાત
તું એકલો ટોપી નથી, તું એકલો ટોપી છે. આ બધા ટોપી છે બેન.